ફાઇનલી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? આપણા બ્લોગ જોતા હોય મજામાં. ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારના 7:30 થયા અને આપણે ઉઠી ગયા અને બ્લોગ ચાલુ કરી દીધો. તો આજ આપણે જવાનું છે કારખાને. તો હાલો, કારખાનો જઈને તમને દેખાડું. સીધા જ આપણે કારખાને પહોંચી ગયા. જો, ફાઇનલી આપણા લોકેશને આપણે આવતા રહીએ. જો, કારખાને આવતા રહીએ અને સેટ બાકી આ બધું આપણે પેકિંગ, આવું આપણે પેકિંગ કરી, પેલેટ પેકિંગ. આ બધા માણા આટા મારે પેલેટ પેકિંગ વાળા. તો આવું કંઈક આપણે કામકાજ કરી પેલેટ પેકિંગ. આગળ તમને દેખાડી. જો, માણા કેટલા, જો તમે ખાલી.
આ વિડીયો ઉતારે છે કે કામ જ ભાઈ.
જો તમે ખાલી, ઓહો હો હો.
હા, બકરી છે.
કારખાને આવીને બહાર જોયે મીંડે બોલ પૂરો.
હવે હવે લે. ભાઈ, હું ચાલુ બોલવાનું હરખું આવે.
ફાઇનલી મિત્રો, આપણે કારખાને સીધા ઘરે આવતા રહ્યા. ઘરેથી નઈને વાડીએ આવતા રહ્યા. આપણે વાડીએ આવીએ, ભેંસને દોવા એટલે કે દૂધ લઈને ઘરે જ આવવાનું છે. જો તમે કહીશે આ કારખાને સીધા વાડીએ, પણ આપણે વાડીનું પોતાનું કામ કરે, જેથી કારખાને ન જવાનું હોય તેથી. ફાઇનલી મિત્રો, વાડીએથી ઘરે જવાનો ટાઈમ આવી ગયો. જો, આપણી ગાડી કાઢીને હવે ઘરે જવું છે.
જો આ કેનલ બકબકાટી મારે જાય છે ને. તો હાલો ગામમાં જઈએ બીજું. તો આજના બ્લોગમાં આટલું જ. આપણો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા જજો અને સબસ્ક્રાઈબર કરતા જજો. બાય, નવા બ્લોગમાં મળી.